Gujaratni સમાચારથી લાઈવ વિડીયો જે જુહાપુરાના છે, જે સાઈસ્તા ફ્લેટની નજીક આવેલા છે. આપ જોઈ શકશો દ્રશ્યમાં જે પાછળ સાઈસ્તા ફ્લેટ આવેલો છે અને સુભાન રેસિડેન્સી આવેલા છે. અહીંયા એક ગાડી છે, તે ખાડામાં ગરકાવ થઈ ગયું છે તેનું ટાયર, એટલે કે આ કોર્પોરેશનની ઘોર બેદરકારી છે. જે આપ જોઈ શકો છો કે અહીંયા પાણીની લાઈનો નાખેલ છે, મગર આ રોડો વગર ચોમાસે ભૂવા પડી રહ્યા હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. તે માટે વાત કરીશું અહીંયાના આપણે આગેવાની. શું કહો છો આ મામલામાં?
नमस्कार, मैं शेख असलम सादिक हुसैन। ये साइस्ता के फ्लैट के पास में पानी की लाइन का खड्डा खोद के म्यूनसिपालिटी के जो भी कामदार है वो खड्डा खोद के काम करे बगैर चले गए और एक राहतदारी की गाड़ी अंदर घुस गई है और बड़ी इसके साथ में एक बच्ची भी थी, वो बच्ची बच गई हैगी। तो वो हिसाब से कॉरपोरेशन को मैं इतना कहना चाहता हूँ कि जहाँ भी खड्डे हो वहाँ खड्डे पूरे है और बेदरकारी से काम ना करे।
જેવું કે જોયું કે અહીંયાના જે સોશિયલ આગેવાન છે તેમણે તેમ કહે છે કે કોર્પોરેશનની બેદરકારીના કારણે આમાં એક બાળકી પણ હતી, જેનો બચાવ થયો છે. એટલે કદાચ કંઈ વાગી જાય, કંઈ સ્ટેરિંગ વાગી જાય, ડોર વાગે, દરવાજો વાગી શકે છે. એટલે આ જે કહેવામાં આવે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક ઘોર બેદરકારી કહેવાય કે કામ તો કરવામાં આવે છે, કામ ના છૂટકે ઘણીવાર જોવામાં આવતું હોય છે કે કામ ના છૂટકે કરવામાં આવતું હોય છે અને આવી રીતે જ્યારે દ્રશ્યો સર્જાય છે ત્યારે તેઓની કામગીરી પણ ઘણા સવાલો ઉઠે છે. આ છે મકતમપૂરા વોર્ડ, સાઈસા ફ્લેટની પાસે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.